નવરાત્રીના હવે થોડા દિવસો બાકી છે ખેલૈયાઓ ઉત્સવની તૈયારીમાં વ્યસ્ત છે ત્યારે સુરક્ષા દ્રષ્ટિએ પણ વડોદરા જિલ્લા પોલીસ તંત્ર ખાસ આયોજન કર્યું છે ગરબા મેદાનોમાં સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે એસઓપી તૈયાર કરવામાં આવી છે વડોદરા જિલ્લામાં આવતા નવરાત્રી મહોત્સવ માટે નાના મોટા સાત જેટલા કોમર્શિયલ ગરબા તેમજ અનેક શેરી ગરબાના સ્થળોની પોલીસ દ્વારા મેપિંગ કરવામાં આવી છે પોલીસ અધિકારીઓ દ્વારા સ્થળ વિઝિટ કરી સુરક્ષા વ્યવસ્થાની તપાસ હાથ ધરાઈ છે ખેલૈયાઓને સરળતાથી મેદાન સુધી પહોંચી શકે અને બાદમાં સુરક્ષિત રીતે ઘર જઈ શકે એ માટે ટ્રાફિક મેનેજમેન્ટનું પ્લાનિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે આ વર્ષે ખાસ એક પગલું લેવામાં આવ્યું છે કે મહિલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ પરંપરાગત ગરબાના ડ્રેસમાં મેદાનમાં હાજર રહેશે તેમનું કામ ખેલૈયાઓ વચ્ચે રહી તમામ પ્રવૃત્તિઓ પર નજર રાખવાનું રહેશે જેથી કોઈ અનિશ્ચય બનાવ ટાળવામાં આવે સાથે જ ગરબા મેદાનમાં પોલીસ હેલ્પ ડેસ્ક પણ ચાલુ કરવામાં આવશે જ્યાં ખેલૈયાઓ તાત્કાલિક સંપર્ક કરી શકે છે વડોદરા જિલ્લાની અંદર આવનાર નવરાત્રિના ભાગરૂપે બહુ મોટા પ્રમાણે આ ઉત્સવ યોજનાર છે અને આ ઉત્સવની માટે નાના મોટા સાત જેટલા કમર્શિયલ ગરબાઓ અને નાના મોટા ઘણા બધા શેરી ગરબાઓની તમામ લોકેશન પોલીસ દ્વારા મેપ કરવામાં આવી છે એમની સ્થળ વિઝિટની કામગીરી પણ હાલ ચાલુમાં છે અને એ વિસ્તારની અંદર સેફટી અને સિક્યોરિટી પ્રમાણની જો એસઓપી છે તે ભાગરૂપે જરૂરી પગલાં ભરવામાં આવે છે ખેલૈયાઓના માટે એ લોકો પોતાના જગ્યા ઉપર પહોંચી શકે છે ટ્રાફિક નિયામકની કામગીરી માટે ટ્રાફિકનું પ્લાન પણ બનાવવાની કામગીરી હાલ ચાલુમાં છે અને પ્રોગ્રામ પત્યા પછી ખેલૈયાઓ માટે કેવી રીતે એ પોતપોતાના સુરક્ષિત રીતે ઘરે પહોંચી શકે છે તે બાબતની પણ પ્લાનિંગ ચાલુ છે આ વર્ષે પોલીસની શી ટીમની મહિલા અધિકારી કર્મચારીઓ પણ ગરબાના ડ્રેસની અંદર ખેલૈયાઓ સાથે ગરબાના વેન્યુ ઉપર ફરતી રહેશે જેનાથી કોઈ પણ અનિશ્ચિત બનાવ હોય તે અંદર અટકાવવા માટેની યોગ્ય પગલાં ભરવા માટે તાત્કાલિક પોલીસની હાજરી તે જગ્યા ઉપર હોય આ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દાઓ જો છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને અત્યારે એમ એને ધ્યાનમાં લઈને નવરાત્રિના સુરક્ષા અને શાંતિ સાથે તહેવારની ઉજવણી થાય તે બાબતની તમામ તૈયારીઓ હાલ લઈને મારા બધા તરફ મેસેજ એ છે કે ગરબાનો ત્યોહાર છે તે ગુજરાતના કલ્ચરની પહેચાન છે અને બહુ મોટા પેમાને આપ આ ગરબાના તહેવારની અંદર લોકો જોડાતા હોય છે અને આપ પોતાના રીતે આ ત્યોહારની અંદર જોડાવો અને આ ત્યોહારનો લાભ લો તે બાબતની મારે તમામથી અપીલ છે અને તમામ લોકોને કે ગરબાના જો વેન્યુ છે તે ની અંદર આપ સુરક્ષિત મહેસૂસ કરો અને તે તમામ વેન્યુની અંદર અમે લોકો અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છે કે એક પોલીસની ડેસ્ક અમે લોકો ચાલુ કરાવશું અને એ હેલ્પ ડેસ્ક ઉપર અગર આપને કોઈ પણ આવશ્યકતા હોય તો આપ તાત્કાલિક ત્યાં અપ્રોચ કરી શકો છો હા એ અત્યારે અમારી ગરબા આયોજકો સાથે અત્યારે અમે લોકો બધા સ્થળ વિઝિટ કરીને લોકેશન સ્પેસિફિક જો એસઓપી છે જનરલ એસઓપી સિવાય તે બાબતનું અવલોકન કરીએ છીએ અને ટૂંકા સમયની અંદર સ્પેસિફિક લોકેશન બાબતે તમામ ગરબા આયોજકો સાથે અમારી મીટિંગ થશે અને આવશ્યક પડે તો વન ટુ વન જે કોઈ લોકેશનની અંદર વધારેની આવશ્યકતા પડતી હોય તે બાબતની મિટિંગનું આયોજન કરો